જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને મસ્ત મજાનો, નાની મોટી ભૂખ લાગી હોય ને આપણે દસ મિનિટમાં ફટાફટ બનાવી શકીએ તેવો નાસ્તો બનાવીશું. આપણે એકદમ સરસ અને શરીરમાં પણ હેલ્થી, આપણે શાકભાજી લીલોતરી બધું આવતું હોય છે, તો આપણે એકદમ હેલ્થી એવો નવો નાસ્તો બનાવીશું. આપણે આ નાસ્તો બનાવીને ખાશું તો બધા આંગળા ચાટતા રહી જશે અને આજ ખાશે, પીઝા પણ ભૂલી જશે, તેટલો મસ્ત આપણે આ નાસ્તો બને છે. આપણે એકદમ હેલ્થી બનાવવા માટે મેં એક કપ રવો લઈ લીધો છે. મારે જાડો હતો એટલે મેં થોડોક મિક્સરમાં ક્રશ કરી લીધો છે. એક કપ રવો લીધો છે. પછી આપણે ટમેટું, કેપ્સિકમ, ધાણાભાજી, ડુંગળી અને વેજ માયોનીઝ અને પીઝા ટોપિંગ અને ટોમેટો સોસ લીધો છે કિસાનનો. એકદમ સરસ આપણે હેલ્થી બનાવવા માટે આપણે અને બહારનું ન ખાવા દેવા માટે આપણે ઘરે આ રીતના બનાવીશું તો બધા બાળકો ખાશે, એટલો મસ્ત બને છે. હવે આમાં આપણે છાશ લીધી છે. છાશ આપણે એક કપ રવો લીધો છે તો આપણે એક કપ છાશ લીધી છે. જરૂર પડશે તેમ નાખીશું. એકદમ સરસ આપણે બેટર તૈયાર કરવાનું છે, એકદમ મસ્ત. આપણે જરૂર પડે તેમ છાશ નાખતી જવાની છે, વધારે નહીં. અને તમારે પાસે છાશ ન હોય તો તમે પાણી નાખીને લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે લીંબુ નાખશું તો પણ મસ્ત બનશે. આપણે બધી છાશ જોઈ જશે, આપણે નાખી દીધી છે. મારે આ ખાટી છાશ છે. મારા ઘરમાં આ નાસ્તો ખાટો ખાય છે એટલે મેં ખાટી છાશ લીધી છે. જો તમારે ખાટો વધારે ન ખાતા હો તો મોડી છાશ અથવા મોડું દહીં પણ લઈ શકો છો, પણ મારે છાશમાં ખાય છે એટલા માટે મેં છાશ લીધી છે. આપણે એકદમ મસ્ત લમ્સ એક પણ ન રહે તે રીતના આપણે બેટર તૈયાર કરવાનું છે. આપણે સરસ તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે રહેવા દેશું, તો આગળની તૈયારી કરી લેશું. આપણે એક બાઉલ લઈ લેશું, તેમાં આપણે જે ટામેટું, ડુંગળી, કેપ્સિકમ કટિંગ કર્યું છે તે બધું નાખી દેશું, ધાણા ભાજી બધું. આપણે આ રીતના બનાવશું તો આપણે લીલોતરી નાના બાળકો ન ખાતા હોય શાકભાજી તો તમે નાખી ને ખવડાવશો તો ખાશે. તમે ગાજર કોઈ પણ વસ્તુ નાખી શકો છો, પણ મારા ઘરમાં આટલી વસ્તુ ખાય છે એટલે હું વધારે કોઈ વસ્તુ નથી નાખતી. હવે તેમાં સ્વાદ પ્રમાણે નિમક, ઓરેગાનો અડધી ચમચી, પીઝા ટોપિંગ એક ચમચી જેટલો આપણે નાખીશું. ત્યારબાદ વેજ માયોનીઝ તે પણ આપણે એક ચમચી જેટલું નાખશું. જો તમારા બાળકો માટે કરવું હોય તો ચીલી ફ્લેક્સ તમે સ્કીપ કરી શકો છો. અને આપણે એક ચમચીથી વધારે આપણે ટામેટો સોસ નાખશું અને એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું.
આ રીતના બનાવશો તો તમારા બાળકો માટે હેલ્થી પણ બનશે અને તેને ખાવાની પણ મજા આવશે. આપણે મેંદો જરા પણ નથી આવતો, આપણે રવાનો ઉપયોગ કર્યો છે એટલા માટે. અને ચીઝનો ઉપયોગ મારે નાના બાળકો માટે બનાવવું છે એટલે ચીઝ પણ આપણે બાળકોને નુકસાન કરે છે, એટલે હું ચીઝનો પણ ઉપયોગ નથી કરતી. આ રીતના આપણે સરસ મિક્સ કરી દઈશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. એકદમ સરસ આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતના આપણે થોડુંક થિકનેસ રાખવાની છે. થિકનેસ હશે તો આપણે પીઝા સ્ટાઇલ બનાવવું છે એટલે આપણે થોડી થિકનેસ જોશે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દઈશું અને સરસ મિક્સ કરી દઈશું. આપણે સરસ બેટર પણ તૈયાર થઈ ગયું છે.
આપણે નોનસ્ટિક પેન મૂકી દીધી છે. હવે તેમાં આપણે માખણ નાખીશું. જો તમે માખણ ન ખાતા હો તો બટર પણ નાખી શકો છો. આપણે એકદમ સરસ આખી નોનસ્ટિકમાં જેવડો આપણે બનાવવો હોય તે રીતના ફેલાવી દઈશું સરસ આ રીતના. હવે આપણે જે બેટર લીધું છે તેને આપણે તપી જાય સરસ ત્યારબાદ જ નાખવાનું છે. આપણે સરસ તપી ગઈ છે, તેમાં આપણે બેટર લીધું છે તે બે ચમચા નાખી દઈશું. આપણે જેવડો બનાવવો હોય તે પ્રમાણે નાખવાનું છે. આ રીતના સરસ આપણે થિકનેસ થોડી જાડી રાખવાની છે એટલે આપણે મસ્ત બને પીઝા જેવો જ. આપણે મસ્ત બની ગયું છે. હવે ઉપરથી આપણે જે ટોપિંગ તૈયાર કર્યું છે તે નાખી દઈશું. આ રીતના આપણે જે પ્રમાણે ખાવી હોય તે પ્રમાણે નાખી શકીએ છીએ. ગેસની ફ્લેમ આપણે થોડી ધીમી કરી નાખીશું આપણે ટોપિંગ કરીએ ત્યાં સુધી. હવે ઉપરથી આપણે ઓરેગાનો નાખી દઈશું. જો તમારે પસંદ હોય તો ઉપરથી વધારે નાખવાનો છે, નહીંતર તમે સ્કીપ કરી શકો છો. અને ચીલી ફ્લેક્સ પણ આપણે ઉપરથી નાખી દઈશું. અને એકદમ સરસ આપણે બે મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું એટલે એકદમ મસ્ત ચડી જશે. બે મિનિટ થઈ ગઈ છે, તપાસી લેશું. એકદમ મસ્ત આપણે ચડી ગયો છે, એકદમ સરસ. આ રીતના આપણે ચડવા દેવાનો છે. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને આ રીતના આપણે બધા બનાવીશું.
આપણે એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય તેવો નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ. હવે આને આપણે ગરમા ગરમ સોસ સાથે સર્વ કરીશું. એકદમ સરસ અને ખાવાની પણ મજા પડી જાય તેવો આપણે નવો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને હજી સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. Thank you for watching guys. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.